નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના નામ ઈડી દ્વારા ચાર્જશીટમાં દાખલ કરવામાં આવતા Bharuch માં ભાજપ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ પ્રદર્શનની આગેવાની ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદીએ કરી. પ્રદર્શન દરમિયાન ભાજપ કાર્યકર્તાઓએ બેનરો લઈ સૂત્રોચ્ચાર કર્યા, કોંગ્રેસ નેતાઓ વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહીની માંગ કરી. આ ઉપરાંત સોનિયા અને રાહુલ ગાંધીના પુતળા દહનનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ પોલીસે તે જપ્ત કરીને આ કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યો.
સ્વાતંત્ર્ય વીરોના પૈસાથી ત્યાં નેશનલ હેરાલ્ડની સ્થાવર મિલકત ખરીદવામાં આવેલી, એનું આ કોંગ્રેસના રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, સુમન દુબે તેમજ સામ પિત્રોડાએ જે પોતાની માની અને છસો એકસઠ કરોડનું જે કૌભાંડ કરેલું છે, એના માટે ઈડીએ એમની પૂછપરછ પણ કરેલી છે અને અત્યારે ચાર્જશીટ પણ દાખલ થઈ છે આ લોકોની સામે. એટલે એમની સામે સખત કાર્યવાહી થવી જોઈએ.